નવી માં, માં નવી, નવો જન્મ ધરે એટલે નવી માં, નવો જન્મ ધરે એટલે નવી માં. આવો અવસર ફરી નહીં મળે રે માનવી. ભવો ભવની એટલે કીધું છે, પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. વારે વારે માના ઉદરમાં જાવું, જન્મવું મરવું, જન્મવું મરવું. આ તો જેમ કૂવામાંથી રેત ફરે, ડબ્બા પછી ડબ્બો આવે ને જાય, આવે ને જાય, એમ આ ચક્કર સંસારનું તો ફર્યા જ કરવાનું છે. પણ આમાંથી કોણ બહાર નીકળી શકે? જેને કાંઈક ભજન કર્યું હોય, પોતાની કમાણી પાસે હોય, તો ફરીને પાછો જન્મ મળે ને. તો એ ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે, આખીર સંતના સંત. પાછું સંતનો સંત જ બનીને આવે. પણ એનામાં આ ભક્તિનું બીજ વવાણેલું હોવું જોઈએ. કારણ કે ભક્તિ ઉગે, આપણે ખેતરમાં બીજ વાવી, દાણો વાવી છીએ, પછી એને ઓળ ખોળીને આપણે જોતા નથી કે આ ઊંધો પડ્યો છે કે હમો પડ્યો છે. એમ ભજન ભાવે કરો, કભાવે કરો, ગમે કે ન ગમે, છતાંય એકવાર ભજન ભક્તિનું બીજ આમાં અંદર વાવી દીધું ને, એનો ઉગાવો થાય, થાય ને થાય.